એટલે મેં મમ્મીને કીધું કે તું ભાઈ આજે આરામ કર, કિચન ડ્યુટી હું સંભાળી લઉં છું. આજ પણ થોડી ઘણી રેસિપી શેર કરું. હા, સિક્રેટ શેર નહીં કરું.
જોરદાર સબ્જી બની છે.
હે ને જમવાનું હે ને
બહુ જ સરસ. મમ્મી જેવું નહીં.
બહુ જ મસ્ત બનાવ્યું હતું. લંચ કિનલે મોકલાયો હતો આજે.
હે ને
અને પંજાબી શાક બનાવ્યું હતું. બધાને ઓફિસમાં એટલું ભાવ્યું.
અરે, આ તો એ જ છે જેમણે મારું પહેલું લેપટોપ લેવામાં મદદ કરી હતી અને સારું કે મેં તમારા ઉપર
એવું લાગે છે રિદ્ધિને એવું લાગે
ફોટો પાડ.
ભરોસો કર્યો, કારણ કે તે હજુ પણ ચાલે.
ખાલી થોડું મગજ સાઈડમાં મૂકીને જોવું પડે.
નહીં,
મતલબ લાઈક લોજિક નથી કોઈ વસ્તુનું, બટ આમ ચાલી જાય, જોવાની મજા આવે.
ચાલી જાય. હા. Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે બાર અને આજે હું નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું. આજે વહેલા વહેલા ઉઠી ગયા હતા હું અને વર્ધન. વર્ધનને પણ નવડાવીને ફ્રેશન અપ કરી દીધું છે. હું પણ મસ્ત નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું. એટલે મેં મમ્મીને કીધું કે તું ભાઈ આજે આરામ કર, કિચન ડ્યુટી હું સંભાળી લઉં છું. આજે હું મસ્ત બનાવું છું પંજાબી સબ્જી, રોટી અને રાઈસ. અમારા ઘરમાં જ્યારે પંજાબી સબ્જી બને ને તો રાઈસ તો બધાને જોઈએ ને જોઈએ, એટલે રાઈસ તો ઓલમોસ્ટ થઈ ગયા છે. બીજી બધી તૈયારી હું કરી રહી છું. જે હું તમને મતલબ અહીંયા આવું ને એટલે મારે એકવાર તો પંજાબી સબ્જી બનાવવાની થાય જ, કારણ કે મારા હાથની પંજાબી સબ્જી મારા ઘરમાં બધાને એટલી ભાવે છે, એટલી ભાવે છે. એટલે મેં કીધું ચલો આજે તમારી સાથે પણ થોડી ઘણી રેસિપી શેર કરું. હા, સિક્રેટ શેર નહીં કરું, મસ્તી કરું છું. ચલો રેસિપી શેર કરું તમારા બધાની સાથે. તમને પણ આવી રીતના તમે બનાવશો ને તો બહાર જેવો જ મસ્ત ટેસ્ટ આવશે. તો ચલો આપણે બનાવીએ. અહીંયા છે ને મેં ટામેટાં અને ડુંગળી છે એ રફલી ચોપ કરી દીધું છે. અહીંયા છે મસ્ત જે પંજાબી સબ્જીના પેકેટ આવે ને એને દૂધમાં મિક્સ કરીને મેં પહેલાં મૂકી દીધા હતા, જેથી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને એનો ટેસ્ટ પણ સારો આવે. અને તમે છે ને હાફ એન અવર પહેલાં કરીને મૂકી દો ને તો એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. અને અહીંયા છે ને મેં બધા ખડા મસાલા કહેવાય ને, લવિંગ, મરિયા, લાલ મરચાં, તજ એ બધું લઈને મૂકી રાખ્યું છે, જેથી કરીને આપણે અલગથી આમાં ગરમ મસાલો નાખીએ ને તો એનો ટેસ્ટ મસ્ત ના આવે, પણ આનો અલગથી બહુ જ સરસ ટેસ્ટ આવે. તો છે ને અહીંયા મેં ઓઇલ મૂકી દીધું છે, જે ઓલમોસ્ટ હવે ગરમ થઈ જ ગયું છે. આપણે આ મસાલા એ નાખી દઈશું. આપણે છે ને આમાં ડુંગળી અને ટામેટાં નાખી દઈશું. મસ્ત સંતળી ગયું છે, તો એને થોડી વાર ઠંડુ થવા દઈશું ને પછી એની ગ્રેવી કરીશું. ભૂલથી પણ જો ગરમ હોય ને તો ગ્રેવી ના કરતા. મારી જોડે બહુ જ ગંદો ઇન્સિડન્સ થયો છે. આખું ના કહેવાય એલું મિક્સચરમાંથી બહાર આવ્યું હતું ને મારા કપડાને બધું, હું દાઝી ગઈ હતી. એટલે ગરમ ગરમ તો ક્યારેય ના કરતા, જ્યારે એકદમ ઠંડુ થઈ જાય ને પછી જ આની ગ્રેવી કરીશું. સુધી ઠંડુ થાય ત્યાં સુધી આપણે અગેન તેલ મૂકીને થોડું જીરું નાખીશું આમાં અને થોડી હિંગ નાખીશું.
અને છે ને વેજીસ જે છે એ આપણે સાંતળવા મૂકી દઈશું. અમારા ઘરમાં બધાને વેજીસમાં ખાલી ઓનિયન ને કેપ્સિકમ જ ભાવે છે. બીજું એક બે વાર મેં બહુ વેજીસ બધા નાખીને મિક્સ વેજ ટાઈપનું ટ્રાય કર્યું હતું તો નહોતું ભાવ્યું. એટલે આ બંને સિમ્પલ વેજીસ હોય ને બધાને ભાવે, એટલે પછી હું આ જ યુઝ કરું છું. મસ્ત લાગે આ બંને ક્રન્ચી ક્રન્ચી. જે આ મિક્સચર છે એ એડ કરી દઈશું એટલે બંને જોડે જોડે થોડું ચડી જાય. પ્લસ ઓલી જે ગ્રેવી છે ને એને તો બહુ ચડવા નથી દેવાની, કારણ કે મેં પ્રોપર એને સાંતળીને પછી જ ગ્રેવી કરી છે, એટલે છેલ્લેથી નાખીએ ને તો પણ એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. મેં બેઝિક મસાલા જ નાખ્યા છે, મરચું, મીઠું, ધાણા જીરું, હળદર. અને આમાં કંઈ બહુ મસાલા નાખવાની આપણે જરૂર નથી હોતી, કારણ કે આ મિક્સચરમાં જ મોસ્ટલી બધા પંજાબી મસાલા નાખેલા જ હોય છે. અહીંયા છે ને મેં મસ્ત મિક્સ કરી દીધી છે ઓલી ગ્રેવી. હવે આને થોડી વાર આપણે ચડવા દઈશું. શું કહેવું દુર્ગાબેન તો જો એમની ચા ગરમ કરી રહ્યા છે. દુર્ગાબેન આવે ને એટલે પહેલા ચા પી લે, નહીં ચા પીને પછી જ કામ થાય દુર્ગાબેનથી. એટલે ચા ગરમ કરે છે અને હું અહીંયા મારી રસોઈ કરું છું. દુર્ગાબેનને આજે આમ મજા આવી રહી છે કે હા દીદી શું વાત છે, આજે તમે રસોઈ કરો છો, નહીં તો એ આવે ને ત્યારે તો ઊંઘતી જ હોઉં. આને હવે આમાં મિક્સ કરી દઈશું. ઓલમોસ્ટ હવે પાંચ મિનિટની અંદર અંદર આપણી જે સબ્જી છે ને રેડી થઈ જશે. સબ્જી રેડી થઈ ગઈ છે. આમાં છે ને મેં પનીર છીણીને નાખ્યું છે, કારણ કે અમારા ઘરમાં કોઈને આખું પનીર એટલું બધું ભાવતું નથી. અને હવે લાસ્ટમાં આપણે એડ કરીશું અમૂલની ફ્રેશ ક્રીમ. તમે લોકો મલાઈ બી લઈ શકો છો, પણ આનાથી છે ને આખું આમ ક્રીમીનેસ અને એનો જે ટેસ્ટ હોય ને બહુ જ મસ્ત આવે છે, એકદમ રીચ ટેસ્ટ આવે છે. તો તમે આ વાપરો ને તો બહુ જ મસ્ત લાગશે અને એકદમ એક્ઝેક્ટ બહાર જેવું થશે. તો આને પણ મસ્ત મિક્સ કરી દઈએ આમાં. અને એનો કલર પણ તમે જુઓ કેટલો સરસ એકદમ બહાર જેવો લાગશે, પ્રોપર બહારની આપણે જે સબ્જી ખાતા હોઈએ ને એવું. અને તમને લોકોને ભાવે તો પછી તમે પનીર પણ ના કહેવાય એકદમ મસ્ત ટુકડા કરીને પીસીસ કરીને નાખી શકો છો. આપણી સબ્જી ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. એ જમી લીધું છે.
ઉભો થા.
અને મમ્મી કેવું બન્યું આજે જમવાનું?
બહુ જોરદાર.
હેન્ડ્સ અપ કર. હાથ પાછળ કર.
ખરેખર
હાથ પાછળ અહીંયા આમ આમ રાખ.
શિયાળાનું બધું લીલું શાક, લીલું શાક, લીલું શાક ખાઈ ખાઈને એવા કંટાળ્યા હતા ને, તો આજે તો કિનલ કે મમ્મી, હું પંજાબી સબ્જી બનાવું.
હાથ ઉપર કર ત્યાં. હાથ ઉપર નહીં, છી, હાથ ઉપર કર.
બહુ જ મસ્ત ટેસ્ટી અને બહુ જોરદાર સબ્જી બની છે.
બસ જો, જોઈ લે કિનલ. કિનલ,
હે ને, thank you. અને જો અહીંયા છે ને મેં ગન મંગાઈ હતી વર્ધન માટે, અને એનો મામુ છે ને એને રમવા નહીં દેતો, એને બિચારાને ઊભો રાખ્યો છે
અને
હાથ ઉપર કર ત્યાં.
એને
અને હેન્ડ્સ અપ
હવે આ રીતે
હેન્ડઅપ કરાવ.
કરીને ઊભી ઊભો રાખ્યો છે.
ઉપર નીચે બેસી જા.
ઈ મન કેવું બન્યું તું જમવાનું?
બહુ જ સરસ.
હે ને? હા હા હો બકા, બહુ જ સારું.
મમ્મી જેવું નહીં.
વાહ.
કિનલના હાથનું તો આમે.
બી રિદ્ધિને ને મને તો બહુ જ ભાવે તારા હાથનું પંજાબી.
બહુ જ ભાવે, પણ આ ખાલી મોઢા ઉપર તારીફ ના કરે, બાકી એને તો બહુ જ, અને સૌથી વધારે એને જ ખાધું છે.
હા, તે
પણ હા, એવું બોલવાનો કોઈ મતલબ નથી કે ધરાઈને જમી લીધું છે વગર.
મમ્મી જેવું નહીં.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ અને અમે લોકો જઈ રહ્યા છે. અત્યારે સડન પ્લાન બન્યો છે મૂવી જોવા જવાનો. કોઈ પ્લાન નહોતો અત્યાર સુધી, અમારે ક્યાંક બીજે જવાનું હતું ને પ્લાન બની ગયો છે મૂવી જોવા જવાનો. તો અમે ફેમિલી વિથ ફેમિલી જઈ રહ્યા છે મૂવી જોવા. સાતનો શો છે અને અત્યારે વાગી ગયા છે ઘરે ને ઘરે સાત. હવે ફટાફટ અમારે પહોંચવાનું છે. અમે ઓનલાઈન ટિકિટ પણ બુક નથી કરાવી, ઓન રિસ્ક ઉપર જઈ રહ્યા છે એ ત્યાં જઈને ટિકિટ પરચેસ કરીશું. કારણ કે આજે કેવું થયું કે બુક my show મારામાં અને મારા ભાઈનામાં બંનેમાંથી અમે કેટલો ટ્રાય કર્યો પણ કશું બુક જ નહોતું થતું. એટલે પછી અમને થયું કે ચલો ભાઈ, આપણે ત્યાં જઈને જ મતલબ ટિકિટ લઈએ.
બાન છે એક્ટિવા બાન છે બાન છે.
અને રિદ્ધિ પણ અમને હવે નીચે જ મળશે, એ પણ જોબથી હવે છૂટી જ ગઈ છે, તો એ પણ નીચે મળશે, એટલે નીચેથી નીચેથી અમારી જોડે આવી જશે. તો અમે ફટાફટ હવે નીકળ. હાય, તો અમે લોકો નીકળી ગયા છે. અત્યારે વાગ્યા છે, અમે લેટ થયા છે આ માણસના લીધે.
મારા ઓફિસ બહુ જ લેટ થઈ ગયું.
મને મેં એને કેટલા વાગ્યાનો નહીં મમ્મી, સાડા પાંચનો કોલ કર્યો તો મેં કીધું તું પંદર મિનિટ આજે વહેલી નીકળજે.
પણ એને બિચારાને ઓફિસમાં ટાઈમ બધું પતે પછી આવે ને કિનલ.
તો
અને ઓલરેડી એ તો પોતે મૂવી જોઈને બેસી ગઈ છે અને અમે લોકો ફર્સ્ટ ટાઈમ જોવા જઈ રહ્યા છે.
એ ભુવાજી,
હું સેકન્ડ ટાઈમ.
રિદ્ધિ અત્યારે ખાઈ રહી છે પૌવા. અમે લોકોએ તો બધાએ નાસ્તો કરી લીધો અને સવા સાત થઈ ગયા છે.
હવા હાથ તો થઈ ગયા. હાથ તો
આ લોકો બધા જમી લીધું છે, મારે લેટ થઈ ગયું.
જમી નથી લીધું હો ભાઈ, એનો નાસ્તો
આ જમી નથી એટલે પૌવા નાસ્તો કરી લીધો. મારે લેટ થઈ ગયું એટલે મારા માટે મમ્મીએ
પોણા આઠે જોઈશું આપણે હો.
પેક કરી લીધું.
પેક કરી લીધું.
પોણા દસ આસ્તે
આજે તો કિનલે બહુ જ મસ્ત બનાવ્યું હતું લંચ. કિનલે મોકલાયો હતો આજે અને પંજાબી શાક બનાવ્યું હતું.
એને
બધાને ઓફિસમાં એટલું ભાવ્યું, બધા કે બહુ જ યમ્મી બન્યું છે, એકદમ રેસ્ટોરન્ટ જેવું ટેસ્ટ છે.
હે ને હે ને, Thank
હા.
ફરીથી બધાને ડિનર માટે ઘરે બોલાવજો એવું કહેતા હતા નહીં
you
હમ
બધા, કે એમને સ્પેશિયલી બોલાવજો કિનલ
બાપ. હા, તો મોસ્ટ welcome, હું તો બનાવીશ, મને તો બહુ
ગાડી અમ્મી અબ્બુ
કિનલના હાથની સબ્જી ખાવા.
ગમે.
હમ
પાક્કું પાક્કું, ભાયું ને સાચે જ હે ને.
બહુ જ મજા આવી આજે લંચ કરવાની. હમ
Thank you. પહોંચી ગયા છે અને અહીંયા જે નવું મૂવી છે ને કાશી રાઘવ, એના એક્ટર્સ ને બધા આવ્યા છે. તો અત્યારે એકચ્યુઅલી અમારે લેટ થઈ રહ્યું છે મૂવી માટે, એટલે અમે લોકો એ બધું જોવા નથી ઊભા રહ્યા. અમે લોકો ફટાફટ જઈ રહ્યા છે અમારું મૂવી જોવા માટે. પુષ્પા નહીં થયું ને ચાલુ?
અરે, હજી નહીં થયું.
હાશ. વર્ધન, વેટ એક સેકન્ડ.
उन्हें कैंसर नाम की खतरनाक बीमारी हो गई है।
મૂવીમાં પહોંચી ગયા છે.
हमारे घर में कमाने वाले वो अकेले हैं। मुझे नींद नहीं आती ये सोचकर
હાય.
ફાઇનલી ઓન ટાઈમ અમે લોકો પહોંચ્યા નથી, પણ હજુ મૂવી નથી ચાલુ
कि भविष्य में हमारा क्या होगा। खैनी ने हमारी जिंदगी बर्बाद कर दी।
खैनी गुटखा जर्दा पान मसाला परिवार।
થયું.
ઇન્ટરવલ પડી ગયો છે ને વર્ધન તો ઇન્ટરવલ પહેલા જ સૂઈ ગયો હતો.
શું ખાવું છે? ખાવું જોતો?
પપ્પા, કેવું લાગ્યું મૂવી?
મસ્ત પિક્ચર તો, મસ્ત.
નહીં, ઇન્ટરવલ પહેલા.
મને તો સીધો મજા આવી, શરીર આમ હલી જાય.
મમ્મી,
બહુ જ મસ્ત.
એકચ્યુઅલી કેવું થયું, અમે ફોર ડી એક્સ વાળી સીટ લીધી છે, તો એમાં કેવું છે કે જેવું મૂવીમાં જેટલી પણ મુવમેન્ટ થાય કે ફાઇટિંગ સીન આવે, કંઈ બી આવે ને, આખી સીટ નહીં મમ્મી મુવમેન્ટ થાય છે,
એ બધું આપણે જાતે બી.
આખી હલે છે, મતલબ મુવમેન્ટ થાય છે, પવન આવે, મતલબ ઓલું હા ફોર ડી છે ને એટલે આખું આમ ઇફેક્ટ જે પણ મૂવીમાં થાય ને બધું જ થાય છે.
પછી હેલિકોપ્ટર આવે તો બી પવન આવે, વરસાદ આવે, બધું આપણા ઉપર થાય.
અને એકચ્યુઅલી અમે શું કહેવાય, અહીંયા એને ટિકિટ લીધી ને એટલે આજ અવેલેબલ હતી, તો અમે લોકોએ આ લીધી.
જી, હું બે વર્ષ પહેલા જ આવ્યો.
ઇન્ટરવલ સુધી તો મૂવી સારું લાગે છે.
અરે, આ તો એ જ છે જેમણે મારું પહેલું લેપટોપ લેવામાં મદદ કરી હતી અને સારું કે મેં તમારા ઉપર
રિદ્ધિને એવું લાગે,
ફોટો પાડ.
ભરોસો કર્યો, કારણ કે તે હજુ પણ ચાલે છે.
રિદ્ધિ ક્યારની ફોટા પાડે છે ને એટલે એને એવું લાગે કે હું
પણ આ વખતે તમે સર પર પણ ટ્રસ્ટ કરી શકો છો આ ટીવી પસંદ કરવામાં.
તો આજ લઈ લઈએ.
ફોટો પાડું છું, પણ બ્લોગ લેતી તેવું. ઇન્ટરવલ સુધી તો મૂવી સારું જ લાગ્યું છે.
તે કેટલા જીબી છે?
ઇન્ટરવલ પછી બી બહુ જ મસ્ત મૂવી.
રિદ્ધિ તો ઓલરેડી જોઈ લીધું છે એટલે થોડું થોડું એ મન અમને કહેતી રહે છે.
ના, નથી, કશું કહેતી નથી.
Blackout
હા, એટલે આમ એવું કહે
એકચ્યુઅલી ફર્સ્ટ
curtains from Fabrica.
છે કે હવે મજા આવશે, હવે મજા આવશે, એવું અમને કહે છે.
Pitch dark anytime.
બાકી તો એ ના બોલે, નહીતર આમ મજા ના આવે મૂવી જોવાની.
Nightlife all day.
તો હવે જોઈએ ઇન્ટરવલ પછીનું કેવું છે. ઇન્ટરવલ સુધીનું તો મને બહુ જ ગમ્યું, બહુ જ સરસ છે એમ.
ઇન્ટરવલ પછીનું આનાથી બી વધારે મજા આવશે બહુ જ.
હે
હા,
Super soft blackout curtains from Fabrica.
કે
એમ તો મૂવી સારું છે, but ખાલી થોડું મગજ સાઈડમાં મૂકીને જોવું પડે.
High performance fabrics, pitch dark anytime.
નહીં
મતલબ લાઈક લોજિક નથી કોઈ વસ્તુનું, બટ આમ ચાલી જાય, જોવાની મજા આવે.
ચાલી જાય. હા, કાલ એમાં પહેલા જ લખ્યું હતું ને કે इस સ્ટોરી કે સારે પાત્ર ઓર પૂરી સ્ટોરી કાલ્પનિક હે.
कितना भी pitch dark anytime. वो रणवीर को शादी में नचाते हैं।
કાલ્પનિકની દુનિયામાં જ, મતલબ આપણે
મતલબ
घर में तो है चाहे
ઇમેજિનેશન
કાલ્પનિકમાં આ લોકોએ જે મગજ માર્યું તે પણ કરી દીધું છે, શોલ્ડર પરથી સિગરેટ કઈ પણ.
जरूरत है। A G M premium का
પણ આવી રીત એવી રીતના જ જોઈએ ને આપણે મૂવી તો જ જોવાની મજા આવે.
તો જ મજા આવે.
હા,
બાકી આમ સ્ટોરીમાં મજા આવે છે. જે
This is my home.
બહુ.
કેરેક્ટર છે ને એની એક્ટિંગ બહુ જ
હા,
ये मेरा
સુપર છે.
સ્ટોરી આમ પકડી રાખે છે, બોર જરા બી નથી થતા.
संसार है।
નથી થવાતું, બાકી મજા આવે એવું છે નહીં.
We don't inherit this world. We borrow it from our children. It's ours.
અમે લોકો બસ હવે નીકળી ગયા છે.
મસ્ત આપો.
ફાઇનલી મૂવી પતી ગયું છે અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને હવે અમે લોકો કંઈક લેટ નાઇટ મંચિંગ કરીને જઈશું ઘરે. સ્ટાર્ટ.
હા,
વજન તો ઉઠી ગયો છે અને અમે લોકો નીકળી ગયા છે. હેલો, તો પપ્પા, કે કેવું લાગ્યું મૂવી પપ્પા?
વર્ધન હાય કહી દો. વર્ધન હાય કહી દો.
બહુ મસ્ત મજા આવી ગઈ હો.
મજા આવી?
વર્ધન હાય કહી દો.
મન, તને કેવું લાગ્યું મૂવી?
હા, બહુ મસ્ત મૂવી હતું, ગમ્યું.
હે ને રીતિ, તને તો
મને બી બહુ જ ગમે, બહુ.
બહુ રીજી તો જોઈ બી બીજી વખત.
તને તો બહુ જ ગમ્યું છે, કારણ કે સેકન્ડ ટાઈમ જોવાય. મમ્મી, તને?
લાંબુ બહુ જ છે પણ આમ સખત મજા આવી અને બહુ મસ્ત સીટો જોરદાર હતી બાકી.
નહીં મજા આવે એવું છે. શું ગાઈઝ, છે ને મૂવીમાં એવું છે કે લાઈક તમે થોડું મગજ ઘરે મૂકીને જાઓ ને તો તમને એન્જોય કરવાની બહુ મજા આવે. સ્ટોરી બહુ જ સરસ છે. પ્લસ મને એ વસ્તુ બહુ જ ગમી કે લેડીઝના માન સન્માન માટે અને એ લોકો માટે થઈને જે એ એનું એના આંખમાં અને જે એના એક્ટમાં જે એણે આપ્યું છે ને બોસ, એટલું મસ્ત આપ્યું છે.
હા, આના બૈરા માટે જોરદાર.
હંડ્રેડ પર્સન્ટ એની એક્ટિંગ દેખાય છે અને બહુ જ સરસ એક ના કહેવાય મેસેજ બી છે કે આવા લોકોને તો બક્ષવા જ ના જોઈએ, જે બહુ જ ખરાબ અત્યારે બધું ચાલી રહ્યું છે વાતાવરણ એમાં. અને આવું મૂવી આવું અને આટલો સરસ મેસેજ સાથે તો ડેફિનેટલી મસ્ટ વોચ મૂવી છે. તો તમારે બધાએ પણ જવું જોઈએ અને જોવું જોઈએ, બહુ જ સરસ છે.
સો ટકા.
લોકો ઘરે આવી ગયા છે અને હવે ઓલમોસ્ટ બધા સૂઈ ગયા છે અને મેં પણ માંડ માંડ વર્ધનને ઊંઘાડ્યો છે, કારણ કે એ ઉઠ્યો ને પછી અમે લોકો કંઈક ખાવા માટે ઊભા રહ્યા તો એટલો ક્રેન્કી થયો હતો એ રહ્યો, એટલે મેં કશું જ શૂટ ના કર્યું. અને હવે ઘરે આવી ગયા છે, ફ્રેશન અપ થઈ ગયા છે. અત્યારે વાગી ગયા છે રાતના સવા બે. તો હવે બધા સૂઈ ગયા છે એટલે હું પણ સૂઈ જઈશ. તો મળીએ કાલે. અને હા, બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.